હરણી તળાવ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા બાળકો અને શિક્ષકોને સ્વામિનારાયણ મણિનગર ગાદી સંસ્થાના સંતો દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી. વડોદરાના હરણી તળાવમાં સાંજના 4:30 વાગ્યાની આસપાસ બાળકો ભરેલી બોટ પલટી જતા 12 બાળકો અને 2 શિક્ષકોના મૃત્યુ થયા છે. તે માટે મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થા સંચાલિત હરણી રોડ સ્થિત શ્રી સ્વામિનારાયણ મંદિર વડોદરામાં આચાર્ય જ્ઞાન મહોદય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી મહારાજશ્રીની અનુયાજ્ઞાથી મહંત શ્રી હરિકેશવદાસજી સ્વામી, શ્રી સનાતન સ્વરૂપદાસજી સ્વામી તથા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા હરિભક્તોએ મૃતકોની આત્માને શાંતિ મળે તે માટે અશ્રુભીની શ્રદ્ધાંજલિ આપી ધૂન કરાવી હતી.
શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર વડોદરા માં જે હરણી ગામમાં જે બાળકો, 12 બાળકો, 2 શિક્ષિકાઓ, કુલ મળીને 14 જણા જે ભગવાનના ધામમાં ગયા છે, તેને આત્માને શાંતિ થાય એના માટે શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે અહીંયા મંદિરમાં બધા ભેગા થયા હતા. અને એના બાળકોના મા બાપને અને વાલીઓને એને સાંત્વના વર્તે, એના આત્માને શાંતિ થાય અને એ બધાને ભગવાનની આજ્ઞામાં રહે એ પ્રમાણે વર્તી અને ભગવાનને સત્ય સારું રહે એ માટે ભગવાનને પ્રાર્થના કરીએ.